જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, કયું હવાર થઈ ગયું છે અને આજના મનથી સાડા દહ જેવું વાગી ગયું હે લગભગ તો. ના, સાડા દહ તો નથી, હજી દહે નથી થયા, પૂણા દહ જેવું થયું હે. મારે જો આ બધા લુગડા ધોવાના છે. અટાણમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. આ ગયા છે ખંભાળીએ, તે એની એ બદલાવ્યા લુગડા, પછી બે જણાના ધોવાના હતા. પાટલો લઈ લઈ અને મની ધબધબાટી બોલાવવા. કાલે એટલા લુગડા ધોયા અને આજ પાછા એટલા લુગડા ધોવાના. ખબર નહીં આ લુગડા મારી જિંદગીમાં કેદી જાય. બાકી બધું કામકાજ તો થઈ ગયું છે ને ભીહું તો જો કુમરા ઘુમે છે. મેં હજી અટાણ વહેલું નાખી દીધું છે. આજ મારે હે ને આમાં લુગડામાં ને સુલામાં ને પછી વેરું ના આવે ને આ ગયા હે ખંભાળીએ, તો હું ટાણે ન્યા એને નાખવામાં પૂગી ના હાકું ને તો મજા ના આવે. પછી ખાંડના લોયા ભરવાના છે. આ વારીને ઢગલા કરી નાખ્યા, એ બધું કામ કરી નાખ્યું છે. ખાંડના લોયા, લુગડા એ બે બાકી છે ને પછી સુલાનું કરી, એટલે ભીહુંનું આજ અગાઉ કરી લીધું ને હવે ફટાફટ મંડું ધોવા લુગડા. સાડા ત્રણ વાગ્યા છે. શું છે તારે વાયડીની? મારે પાણી ભરવાની જો કુંડી ઠાલી છે. બે દી લગન લુગડા ધોયા તા હું ટાંકો નથી ભર્યો, તો આજ ટાંકો ભરવાનો છે. તે આ ટાંકો ભરવાનો છે, બધા ભરવાનું છે. ઓલો ટાંકો એક ઠાલો છે, તે બધા ઠામણા ઠામણા આવડી જાય, ટાંકા ભરવાની. હવે અમારું ઓલું ઝાડવું ભાંગી ગયું વજનને કારણે. બોલો, કેટલું ઊભું હતું ને બધું ભાંગી ગયું, વજન વધી ગયું છે. આનો દહીણું દરાય છે ઘઉં. ભીહું પાઈ નહીં આવી, ઓયમાં ભીહું પાઈ નહીં આવી ગયા, ગાય અહીં આવી ગઈ. બે ભીહું ઓછી થઈ ગયું છે હમણાં, આપણે તમે જોઈ શકતા હો. અને હજી બે ઓછી કરવાની છે. જો એક આ વેચવાનું છે અને એક હાવ જ વેચવાનો છે. બે ઓછી કરવાની છે બાકી. પછી એના હજી પીલી આ વેલી અને માતાજી તો મારા, એ તો મારે રાખવા હે. ઓલી વેચવાની છે અને એક આ, એ બે વસ્તુ કરી નાખવાની છે. બે કરી, હજી બે કરવાની છે, બાકી બે તો મારે રાખવાની છે. આ ગામમાં ગયા તા, જો આવે આગળ તો કરણભાઈ બેઠા હોય એવું લાગે છે મને, લક્ષક પાકી નથી ખબર. એવું બધું હે. બે ભીમ ઓછી કરવાની છે, કોઈ લેવી હોય તો કહેજો. એક પારેઠે પારેઠે પણ હું દોઢ વરસ દોવા દે છે અને એક તો તમે જોવો છો મહિના દી પહેલા મહિના દી પહેલા જ વિયાણી છે. વીડિયો જોતા હોય ને ખબર જ હોય. એવી રીતનું હે, બે વેચવાની છે. આજે આપણે મેગી બનાવી છે, પહેલી વાર બનાવી છે હો. હું કેટલો કેટલો મન થાય વરો દોઢ વર્ષ થયા નથી ખાધી. આજ વળી ભૂખ લાગી હતી ને તો હું મને આજ ખાવાનું મન થયું છે કે લઈ આવ્યો, તે લઈ આવ્યા ગામમાં ને. હાલો ફટાફટ ખાઈ નાખી. ભીહું આમણું જોઈને ઊભ્યું છે. એક તો બેહી ગઈ છે, શિયાર ઊભા છે, પાંચ વૈધા મારે સ ભીહું હતી, શિયાર ભીહું વધ્યું. હજી એમાં બે ઓછી કરવાની છે કા? કોઈ લેવી હોય તો કહેજો.
અટાણે તમારે આ કામ હાલે છે ખાણના. ઓહો, એ ઉડે જ જોયેલા. એ રાત દાણનો મકાઈ ભૂકો હોય ને એમાં નાખેલી હો. શિયાળો અહીંયા ભરવાનું છે ને અટાણ છે, શિયારે શિયારે દોવા દે છે. એમાંથી બે તો મારે જોઈ છે અને માતાજી તો મારા છે, એ તો કોઈ મફતે ના દમ, ગમે એવી કિંમત દે તો ના દમ કા ઈ ના દઈ કા. એનથી અમે શરૂઆત કરી હતી બધી. ભીલીને ભીલીને રાય પૂગે ને પોતરા નાખા તો ભીલીને હોય દઈ ના વરે તા સુધી. વાગી ગયા છે આજના છ પંચાવન. માલને પડી ગયું છે, દોવાઈ ગયું છે, પોદરા રેડાઈ ગયા છે. કામકાજમાં તો ઘણું બધું પતી ગયું હે, નખાઈ ગયું હોય, બધા ખાવા માંડ્યા છે. મારે હવે છે ને ધૂપ દીવા કરવાનું છે, ચૂલાનું કરવાનું છે. દૂધ આજ વહેલું ભરી આવ્યા છે, ભરીને આવી ગયા છે, કેને મુકાઈ ગયા છે ને પાછા ડીઝલ ભરવા ગયા છે. ટ્રેક્ટર રાખવા જવાનો છે તો કદાચ, મને ખબર નથી. એવું બધું છે. આપણે આજના વ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.